વડોદરામાં મહિલાઓએ સાડીમાં ભાંગડાના તાલે 3 કિલોમીટર દોડમાં ભાગ લીધો. વડોદરામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બાદ પહેલા રવિવારે એટલે કે આજે મહિલાઓએ 3 કિલોમીટરની સાડી રનનું આયોજન કર્યું હતું, જેમાં 280 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. ગોત્રી સેવાસી રોડ પર આવેલા ડિકેથલોનની રન શરૂ થઈ હતી અને ડિકેથલોન ખાતે પૂર્ણ થઈ હતી. આ રનમાં લાલ રંગની સાડીમાં સજ્જ થઈને 11 વર્ષથી બાળકીથી લઈને 66 વર્ષની એક મહિલાએ ભાગ લીધો હતો. મહિલાઓ ઢોલ નગારાના ભાંગડાના તાલે ડાન્સ કરતી કરતી દોડ કરી હતી. મહિલા રનર ગુડિયા ઝાએ જણાવ્યું હતું કે, સાડી રનનો મારો આ પહેલો અનુભવ હતો, પરંતુ આ અનુભવ ખૂબ સારો રહ્યો. અમે રોજ ઘરમાં જ રહીએ છીએ, જેથી અમે વિચાર્યું કે કંઈક અલગ કરીએ. હું દરેક મહિલાઓને કહીશ કે, તમે એકવાર આ અનુભવ કરો, તમે એન્જોય કરશો. થોડું અઘરું છે, પરંતુ અમે કર્યું છે. અમે ઘરના દરેક કામ સાડી પહેરીને કરીએ છીએ, તો રન પણ કરી શકીએ. સાડી એ ખૂબ સુંદર આઉટફિટ છે અને દરેક ભારતીય મહિલા તેને પહેરે તો ખૂબ જ સુંદર દેખાય છે. અમે આજે ફિટનેસને પ્રમોટ કરીએ છીએ. અમે આજે મેસેજ આપ્યો છે કે, કસરત કરવા માટે કપડાં શું પહેરો છો તેનાથી કોઈ ફરક નથી. આજે મહિલાઓને સાડીના ડ્રેસ કોડ સાથે રનનું આયોજન કર્યું અને તે સફળ રહ્યું.